हेलो, मैं Dr Ravi Gupta, MD in Ayurveda, Ayurveda के थ्रू कैंसर का ट्रीटमेंट करता हूँ। 5 सितंबर 2023 से मिस रश्मि हमारे पास Breast Cancer का ट्रीटमेंट कर रहे हैं। आज उनका रिकवरी अच्छा है, तो आप सक्सेस स्टोरी उनके मुंह से ही सुनिए।
નમસ્કાર, મારું નામ રશ્મિ છે. હું લાસ્ટ 2021થી બ્રેસ્ટ કેન્સર સફર કરી રહી છું અને એના કારણે મારું ટ્રીટમેન્ટ પહેલાં હું આયુર્વેદિક નાસિકમાં કરતી હતી, પણ ત્યાં મારું 6-7 મંથ્સમાં રિકવરીના બદલે સાઈડ ઇફેક્ટ વધી ગઈ, લમ્પ મારી સાઇઝ વધી ગઈ. એના કારણે મને બહુ તકલીફ થઈ ગઈ. મારી સ્ટેજ એવી હાલતમાં આવી ગયું હતું કે મારું લમ્પ વધી ગયું, વધીના કારણે મારું બ્રેસ્ટ ફાટી ગયું. ફાટવાના કારણે મારે બીજા ડૉક્ટર પાસે મુંબઈમાં આયુર્વેદિક પાસે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કર્યું, પણ ત્યાં સુધી બહુ લેટ થઈ ગયેલું. તો એના કારણે પછી મારું જે બર્સ્ટ થયું હતું, મારું લોહી વહી ગયું, હું વીકનેસ થઈ ગઈ, મારી હાલત એવી ખરાબ થઈ ગઈ હતી કે જેના કારણે હું એક ડિપ્રેશન્સમાં આવી ગઈ હતી. એના કારણે મેં પછી એક પ્રાઇવેટ ટાટા હોસ્પિટલમાં એડમિટ થઈ. ટાટા હોસ્પિટલમાં એડમિટ થયા પછી 15-20 ડેઝ હું જસ્ટ એમનું ટ્રીટમેન્ટ લઈ રહી હતી, પણ એમની સર્વિસ બહુ સ્લોના કારણે મને કેન્સરમાં કોઈ સારું રિઝલ્ટ નહીં મળ્યું. એના કારણે પછી મેં પ્રાઇવેટમાં જસ્ટ 4-5 મંથ્સ મારા કીમો થયા. 8 કીમો થઈ ગયા પછી, જસ્ટ કીમો કમ્પ્લીટ થયા પછી એમને સર્જરીનું કીધું, પણ સર્જરી not possible કે હું કરાવી શકું. એના કારણે મેં ઓનલાઈન થ્રુ Dr Ravi Gupta, જે આયુર્વેદિકમાં ટ્રીટમેન્ટ આપે છે, એના કારણે હું કોન્ટેક્ટમાં આવી, એમની સાથે વાત કરી, જેના કારણે હું મેડિસિનની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી, જેમાં મને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં મળી અને આજે મને અહીંયા આવીને એક વર્ષથી ઉપર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ મારું એટલું પરફેક્ટ છે કે હું જોબ પણ કરી શકું છું, હું વર્ક પણ કરી શકું છું અને મારું લમ્પની સાઇઝ પણ ઘણી ઓછી થઈ ગઈ છે, જેના કારણે હું લાઈફને એન્જોય કરી શકું છું.
आपने इनका कैंसर रिकवरी का सक्सेस स्टोरी सुना। आयुर्वेदा से कैंसर का ट्रीटमेंट करने के लिए कृपया संपर्क करें।